Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો મારા વાલા અને પ્યારા વિદ્યાર્થીઓ, આપણે આપણા ભૂગોળની અંદર ઓલરેડી 8 ચેપ્ટર પૂરા કરી દીધા છે. આઈએમપી ક્વેશ્ચન વિભાગ ડી અને ઈ અને સીના પણ અપલોડ થઈ ગયા છે. હવે વિભાગ એ અને બી બાકી છે, એ પણ આવી જશે. પણ હજુ આપણે નકશો ભણવાનો બાકી છે. તો આ વિડીયોની અંદર આજે આપણે નકશા વિશે વાત કરવી છે. ચલો તો દરેક મારા વાલા વિદ્યાર્થીને જણાવી દઉં કે તમારે શું કરવાનું છે. ગમે તે જગ્યાએ જઈ અને તમારે એક નકશાની સરસ મજાની ઝેરોક્સ કરાવી લેવાની છે. મતલબ કે અહીંયા જો આ કોરો નકશો છે, આવી રીતે તમારે એક સરસ મજાનો કોરો નકશો લઈ દેવાનો છે ઝેરોક્સ કરાવીને. આ પીડીએફ હું તમને અપલોડ કરી દઈશ, તો પીડીએફમાંથી તમે આ નકશો કરાવી લેજો અથવા તમે કોઈ બી દુકાને જશો તો તમને મળી જશે. તો ફટાફટ તમારે શું કરવાનું છે, નકશાની એક ઝેરોક્સ કરાવી લેવાની છે અને ઝેરોક્સ કરાવી અને તમારે શીખવાનું છે નકશો પૂરતા. અને નકશાની અંદર તમારે આપણા ભારતની અંદર જે 28 રાજ્યો અને કેન્દ્ર શાસિત જેટલા પ્રદેશો છે એ દરેક પ્રદેશને ઓળખતા તમારે શીખી જવાનું છે. આપણા ભૂગોળની અંદર કયા એવા ચેપ્ટર છે જેમાંથી તમને નકશો પૂછાય છે, તો નોટ ડાઉન કરી લેશો મારા વાલા વિદ્યાર્થીઓ કે આપણે ચેપ્ટર નંબર આપણું જે 2 છે, ચેપ્ટર 5 છે, ચેપ્ટર 7, 8 અને 9, આ 5 ચેપ્ટરમાંથી તમને એક એક માર્ક્સનો નકશો પૂછાય છે, રાઈટ? ચેપ્ટર 2માંથી એક ગુણમાં નકશો, ચેપ્ટર 5માંથી, 7માંથી, 8 અને 9, આ 5 એવા ચેપ્ટર છે જેમાંથી નકશો તમને પૂછાય છે. હવે દરેક વિદ્યાર્થીને હું જણાવી દઉં કે તમને હું આ નકશો ભણાવું છું તો તમે એવું ધ્યાનમાં રાખજો કે આ નકશો તમને બોર્ડમાં પણ ઉપયોગી થશે, બીજી પરીક્ષામાં પણ ઉપયોગી થશે અને પ્રથમ પરીક્ષામાં પણ તમને ઉપયોગી થશે. બીજું કે આ નકશામાંથી હું હાલ તમને પ્રથમ પરીક્ષામાં કે બોર્ડમાં જે આઈએમપી પૂછાય છે કે કયા પ્રશ્નો એવા આઈએમપી છે, કયો નકશો એવો આઈએમપી છે, એના વિશે ચર્ચા કરીશ. વધારે ડીપમાં હું તમને નહીં ભણાવું. આપણે જેટલું આઈએમપી ટોપિકનો નકશો પૂછાય છે એ હું તમને ભણાવી દઈશ. રેડી? તો આજના વિડીયોની અંદર આપણે સ્પેસિફિક ચેપ્ટર 2માંથી કયા કયા એવા પ્રશ્નો છે જે તમને નકશામાં પૂછાય છે, તો આપણે ચેપ્ટર 2ને પહેલા હું ભણાવીશ, પછી સ્ટેપ બાય સ્ટેપ તમે 5, 7, 8 અને 9 આ ચેપ્ટરને આપણે ભણીશું. પહેલા ચેપ્ટર 2ને આપણું પૂરું કરી દઈશું કે ચેપ્ટર 2માંથી કયા કયા પ્રશ્નો પૂછાય છે નકશામાં. ચલો હવે અહીંયા તમને જે નકશો આપેલો છે એમાં મેં દરેકે દરેક નકશાની અંદર કયું રાજ્ય કઈ જગ્યાએ ભારતમાં આવેલું છે એ નકશો મેં પૂરીને રાખ્યો છે, એટલે તમારે ધ્યાન રાખવાનું છે. ન આવડે તો 10 વખત નકશો જાતે પૂરો, ત્યારે તમને આવડશે કે કયું રાજ્ય કઈ જગ્યાએ આવેલું છે. કારણ કે નકશામાં તમને માર્ગ તમે ત્યારે જ લાવી શકો છો ત્યારે જ્યારે તમને આ નકશાની અંદર એના રાજ્યો કઈ જગ્યાએ છે એ તમને આવડે. જો રાજ્યો કઈ જગ્યાએ છે તમને ન આવડે તો હું તો કહું છું કે નકશો તમને ન આવડે, એટલે પ્લીઝ એ શીખી લેજો. ચલો સૌથી પહેલા અહીંયા તમે જોઈ શકો છો તો અહીંયા ઉપર જે છે એ લદ્દાખ છે અને નીચે જમ્મુ કાશ્મીર છે. તો પહેલા બંનેને યાદ રાખો, લદ્દાખ અને જમ્મુ.
ચલો, પછી નીચે આવશો તો હિમાચલ પ્રદેશ છે અને અહીંયા બાજુમાં છે ઉત્તરાખંડ છે. તો હિમાચલ, ઉત્તરાખંડ, રેડી. જો પહેલા છે લદ્દાખ, જમ્મુ, બે થઈ ગયું, પતી ગયું. પછી હિમાચલ અને ઉત્તરાખંડ, અહીંયા હિમાચલ પ્રદેશ છે ને અહીંયા ઉત્તરાખંડ છે, બે પૂરા. ચલો, પછી આવીશું પંજાબ અને અહીંયા નીચે છે હરિયાણા. તો પંજાબ અને હરિયાણા બંનેને ભેગું યાદ રાખો. અહીંયા છે પંજાબ, જણાવી દો, અહીંયા પંજાબ છે અને આ છે હરિયાણા, આ રહ્યું એ હરિયાણા છે. તો પંજાબ હરિયાણા મતલબ 6 રાજ્યો થઈ ગયા. લદ્દાખ, જમ્મુ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, અહીંયા પંજાબ અને અહીંયા હરિયાણા. હવે પંજાબ અને આ જે હરિયાણા છે એની અંદર એક આટલું નાનું અમથું આવેલું છે જ્યાં તમારે દિલ્હી દર્શાવવાનું છે. દિલ્હી અને આ જે મોટું રાજ્ય છે એ છે ઉત્તર પ્રદેશ. એટલે દિલ્હી અને ઉત્તર પ્રદેશ બે તમે ભેગા યાદ રાખશો. તો લદ્દાખ, જમ્મુ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, દિલ્હી અને ઉત્તર પ્રદેશ, આટલું થઈ ગયું. ચલો, એટલું કામ થઈ ગયા પછી તમારે સીધું જ આ બાજુ આવી જવાનું છે. અહીંયાથી એક કટ લગાવવાનો છે, આટલેથી એક કટ લગાવવાનો છે. હવે 4 રાજ્યોને તમારે ભેગા યાદ રાખવાના છે. કયા 4 રાજ્યો? હવે હું તમને જણાવી દઉં મારા વાલા કે આપણે આપણું રાજ્ય ગુજરાત છે એ તો બધાને ખબર હોવી જોઈએ, અને ના ખબર હોય તો તમને જણાવી દઉં કે આ આપણું ગુજરાત રાજ્ય છે, આપણું રંગીલું ગુજરાત છે. હવે ગુજરાતની ઉપર રાજસ્થાન એ આપણને ખબર હોવી જોઈએ, અને ના હોય ને તો ખબર રાખો કે ગુજરાતની ઉપર રાજસ્થાન આવ્યું, ગુજરાતની આ બાજુ મધ્યપ્રદેશ આવ્યું અને ગુજરાતની એક્ઝેક્ટ નીચે મહારાષ્ટ્ર આવ્યું. તો 3 રાજ્યો તો આપણા ગુજરાતને ઘેરીને બેઠા છે. જોઈ લો તમે, 3 એવા રાજ્યો છે જે આપણા ગુજરાતની સરહદને ઘેરીને બેઠા છે. તો એ તો આપણને યાદ આવડવું જ જોઈએ કે ગુજરાતની ઉપર રાજસ્થાન, ગુજરાતની મધ્યમાં મધ્યપ્રદેશ અને ગુજરાતની નીચે મહારાષ્ટ્ર. તો 4 રાજ્યો તમને એમને એમ યાદ રહી જાય કે નહીં? હું તમને જેમ સ્ટેપ બાય સ્ટેપ શીખવાડું છું એ રીતે રાજ્યોને યાદ રાખજો તો મજા આવશે, નહીં તો ડખો પડશે. ગુજરાત આવ્યું, ગુજરાતની ઉપર રાજસ્થાન, ગુજરાતની મધ્યમાં એટલે ગુજરાતની બાજુમાં મધ્યપ્રદેશ અને ગુજરાતની નીચે મહારાષ્ટ્ર. વાત પૂરી. હાલો, ઈ પતી ગયું. હવે શું કરવાનું છે? તો હવે સીધું તમારે નીચે આવવાનું છે. તો આપણે નીચે આવી જઈએ. મહારાષ્ટ્રએ વાત પૂરી કરી. મહારાષ્ટ્રની નીચે અહીંયા આવેલું છે ગોવા. આ રહ્યું ને એક નાનું અમથું છે ગોવા, ગોવા છે. રેડી? તો મહારાષ્ટ્રની નીચે છે ગોવા, એટલે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા ભેગું, ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા એ થઈ ગયું. પછી બે ક ક યાદ રાખવાના છે. શું? ક ક. ક ક માં શું? આ જે મોટું છે એ કર્ણાટક છે અને એની નીચે આવેલું છે એ કેરળ છે. એટલે કેરળ અને કર્ણાટક, ક કે, કર્ણાટક અને કેરળ. વાત પૂરી. ચાલો, પછી કેરળની બાજુમાં આજે દેખાય છે ને એ છે તમિલનાડુ, અને તમિલનાડુની બાજુમાં આવ્યું છે પુડુચેરી. તો આ તમે દર્શાવી દર્શાવીને હું તો એમ કહું છું 10 વખત તમારે નામ લખવા પડશે ત્યારે તમને નકશાની અંદર નામ યાદ રહેશે. અને આ ભાઈ જો તમારે બધા વિદ્યાર્થીઓને કહી દઉં, તમારે કાલ ઉઠીને ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરવાની થશે તો ભારતની ભૂગોળ પૂછાય છે. એટલે મારા વાલાઓ એવું ના થાય કે તમે ખાલી 12મા માટે આ કરો, કરી નાખો એમ.
ચલો, તમિલનાડુ અને પુડુચેરી. આગળ જવું છે તો ફરી પાછા તમે બે રાજ્યોને યાદ રાખશો. એક છે આંધ્રપ્રદેશ અને એક છે તેલંગાણા. આંધ્રપ્રદેશ અને તેલંગાણા. વાત પૂરી. ચલો, ત્યાંથી ઉપર જઈએ તો બે રાજ્યો ફરી યાદ રાખશો. એક છે ઓડિશા અને એક છે છત્તીસગઢ. ઓડિશા, ડીસાને એમ કે છે ડીસા છત્રી લઈ લે ને, ડીસા અને છત્તીસગઢ, ડીસા છત્તીસગઢ. પછી તમારે અહીંયા ત્રણ રાજ્યોને ભેગા યાદ રાખવાના છે. અહીંયા છે પશ્ચિમ બંગાળ, એની બાજુમાં છે ઝારખંડ અને એની ઉપર છે બિહાર. પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને બિહાર. તો અહીંયા જુઓ, આ ભાગને આપણે બાદ કરી દઈએ તો આ ભાગ મેં તમને મસ્ત સમજાવી દીધો છે. હવે હું એમ કહું છું, ન આવડે તો 10 વખત તમે પ્રેક્ટિસ કરો, જાતે તમે રાજ્યો અંદર દર્શાવો. 10 ના હોય તો નકશા લાવી દો ઝેરોક્સ કરાઈ કરે. જો બીજું એક વસ્તુ કે કોઈ બી વસ્તુ એકવાર શીખવાથી ન આવડે, તમારે વારંવાર એની અંદર રચું પચું રહેવું પડે. વારંવાર તમે રિવિઝન કરો ત્યારે તમને એ વસ્તુ આવડી જશે. ચાલો, હવે અહીંયા આ ઉપર જે દેખાય છે ને એ આપણું સિક્કિમ છે. કયું રાજ્ય છે? સિક્કિમ છે. સૌથી વધારે પૂછાય છે આ સિક્કિમ પૂછાય છે, એટલે સિક્કિમને તમારે યાદ રાખવાનું છે. પછી સૌથી વધારે આપણને કેરળ પૂછાય છે, તો કેરળને તમારે યાદ રાખવાનું છે. પછી જો કે ગુજરાત તો તમને યાદ રહી જ જશે. પછી અહીંયા આ હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશને ખાસ યાદ રાખવાનું છે, કારણ કે એ પૂછાય છે. પછી અહીંયા આવ્યું આપણું હવે 7 રાજ્યો એવા છે જેને સેવન સિસ્ટર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? Seven sister. અહીંથી લઈ અને આ 7 રાજ્યો છે. અહીંયા કેટલા રાજ્યો છે? ટોટલ 7 રાજ્યો છે. એ તમે કેવી રીતે યાદ રાખશો? તો એ તમારે આવી રીતે યાદ રાખવાના છે. એક સૂત્ર આપું છું. અન્ના મે મણિ ત્રિમી અસમ. ત્રિમી અસમ. શું યાદ રાખશો? અન્ના મે મણિ ત્રિમી અસમ. મસ્ત છે. ફરી પાછું અહીંયા તમને સમજાવી દઉં છું. જો યાદ રાખો, અન્ના મે મણિ. અન્ના હું મણિ છું અને આ ત્રિમી અસમ છે. શું? અન્ના મે મણિ એટલે હું મણિ છું અને ત્રિમી અસમ, ત્રિમી અસમ એટલે જો આ અ એટલે આ રહ્યું અરુણાચલ પ્રદેશ. રેડી? ઓકે. પછી ના, અ એટલે અરુણાચલ પ્રદેશ, ના એટલે આ રહ્યું નાગાલેન્ડ. પછી મે, તો મે એટલે આ રહ્યું મેઘાલય. પછી મે પછી મણિ, તો આ રહ્યું મણિપુર. પછી ત્રિ એટલે આ રહ્યું ત્રિપુરા. પછી મી એટલે આ રહ્યું મિઝોરમ અને અ એટલે આ રહ્યું અસમ. રેડી?
ખબર પડી? જો સરસ મજાનું આપેલું છે. આ અરુણાચલ પ્રદેશના સૌથી વધારે તમારે યાદ રાખવાનું છે, સૌથી વધારે પૂછાય છે. આ અરુણાચલ પ્રદેશ છે, આ નાગાલેન્ડ છે, આ મણિપુર છે, આ મિઝોરમ છે, આ ત્રિપુરા છે, આ મેઘાલય છે અને આ અસમ છે. તો ફરી સિક્વન્સમાં યાદ રાખી લો તો ઘણું સારું. અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય અને અસમ. ઓકે, તો આ કંઈક તમારો નકશો છે અને આ બાજુ આવે છે લક્ષદ્વીપ, એ હું તમને પછી બતાવી દઈશ. એટલે આ આપણો ગુજરાત અરે ભારતનો નકશો છે અને રાજ્ય આવી રીતે આવે છે. હવે અહીંયા એકવાર નજર કરી લો તો આ આપણો નકશો છે અને આની અંદર તમારે નામ દર્શાવવાના છે. તો ફટાફટ આપણે એકવાર શું કરીએ છીએ તો કે રિવિઝનની અંદર હું તમને બતાવી દઉં છું કે કયું રાજ્ય કઈ જગ્યાએ આવ્યું છે. ચલો, હવે આ જે છે એ શું છે? એક જ મિનિટ. ઓકે, આ રાજ્ય છે એ લદ્દાખ છે. એક એક અક્ષર લખીશ, લદ્દાખ છે. પછી આ જે છે એ જમ્મુ છે. પછી આ છે એ એચપી, એચપી એટલે હિમાચલ પ્રદેશ. રેડી? ઓકે, ત્યાંથી આ નીચે આવો તો આ શું છે? ઉત્તરાખંડ છે. શું છે? ઉત્તરાખંડ છે. પછી આ જે છે એ આપણું પંજાબ છે. રેડી? આ જે છે એ આપણું હરિયાણા છે. હવે આ નાનું દેખાય છે ગોળ ટપકા જેવું, એ દિલ્હી છે. એ શું છે? દિલ્હી છે. અને આ યુપી છે. આ મોટું રાજ્ય છે ને એ યુપી છે. રેડી? આટલું તમને ખબર હોવી જોઈએ. હાલો, પછી આગળ જાઓ. આટલું મેં તમને સમજાવ્યું. હવે આ બાજુ આવો. આ આપણું રાજસ્થાન, આ આપણું ગુજરાત, આ આપણું મધ્યપ્રદેશ, આ આપણું મહારાષ્ટ્ર. તો આ ચાર તમને યાદ રહી ગયા. દર્શાવતા શીખી લેજો, નહીં તો મજા નહીં આવે. ચલો, પછી આ જો આ નાનું અમથું દેખાય છે ને, એ શું છે? ગોવા છે. ગોવાથી નીચે આ દેખાય છે ને, આ મોટું જે છે એ કર્ણાટક છે. એ શું છે? કર્ણાટક છે. અને આ નીચેનો જે પોર્શન છે એ કેરળ છે. એ તમારે વધારે યાદ રાખવાનું છે. આ કેરળ છે. એટલે આ જે નાનું છે ગોવા, પછી આ જે છે એ કર્ણાટક અને આ જે છે આ એ કેરળ છે. રેડી? એ મેં તમને સમજાવી દીધું છે હો ભાઈ. ચલો, પછી આ જે છે એ તમિલનાડુ છે. આ જે છે એ આંધ્રપ્રદેશ છે. આંધ્રપ્રદેશની ઉપર આવ્યું તેલંગાણા, તેલંગાણા. તો ત્રણ તમને યાદ રહી જાય. આ તમિલનાડુ છે, પછી આ આંધ્રપ્રદેશ છે, આ તેલંગાણા છે. વાત પૂરી. હાલો આગળ જાઓ, ઉપર જાઓ. અને આ જે છે ઈ ઓડિશા છે. શું છે? ઓડિશા. અને ઓડિશાની બાજુમાં આવ્યું છત્તીસગઢ. આ બધું સમજાવી દીધું છે મેં તમને, તો યાદ રહી જવું જોઈએ તમને. ફરી જો અહીંયા આ આપણું છે તમિલનાડુ, તમિલનાડુની ઉપર છે આંધ્રપ્રદેશ, આંધ્રપ્રદેશની અહીંયા છે તેલંગાણા અને અહીંયા છે ઓડિશા, ઓડિશા. અને આ જે છે ને આ ઈ છત્તીસગઢ છે. આટલું પૂરું. પછી તમને મેં કીધું હતું કે ત્રણ રાજ્યો ભેગા યાદ રાખો. કયા કયા ત્રણ રાજ્યો? એક આ પશ્ચિમ બંગાળ છે. શું છે? પશ્ચિમ બંગાળ. આ જે છે એ શું છે? ઝારખંડ છે ને, ઝારખંડ.
આ જે છે એ બિહાર છે, બિહાર. પૂરી વાત. ઓકે, હાલો, પછી આ જે નાનો અમથો ટુકડો દેખાય છે ને ઈ વાલા ટુકડા એ સિક્કિમ છે. તો યાદ રાખો સિક્કિમ. અને આ સિક્કિમ વધારે પૂછાય છે, યાદ રાખવાનું છે. ઓકે, તો કે ઓકે. હાલો, હવે જો આ છે અરુણાચલ પ્રદેશ. અરુણા ક્યાં જાય છે? હું નાગાલેન્ડ જાઉં છું, અરુણાચલ. પછી આ જે છે ઈ નાગાલેન્ડ. પછી એનાથી નીચે આવો તો આ છે મણિપુર, મણિપુર છે. એથી નીચે આવો તો આ જે છે ને ઈ આપણું મિઝોરમ છે, મિઝોરમ. પછી આ નાનું અમથું દેખાય છે ને એ ત્રિપુરા છે, ત્રિપુરા. રેડી? અને આ જે છે ઈ મેઘાલય છે. શું છે? મેઘા છે, મેઘા. અને આ વચ્ચે વચ્ચે ને ઈ અસમ છે, અ સ મ. તો ગોળ ફરતું ફરતું તમારે આવવાનું છે. પહેલા અરુણા, નાગાલેન્ડ, પછી મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘા અને અસમ. તો યાદ રાખી લેજો, આવી રીતના રાજ્યો છે ભારતના. ઓકે, આ મેં તમને રાજ્યો સમજાવી દીધા છે. હાલો, હવે આગળ વધવું છે તો મારે તમને ચેપ્ટર 2 ભણાવવું છે. ચેપ્ટર 2 માંથી કયો નકશો મોસ્ટ આઈએમપી તમને પ્રશ્નો પૂછાય છે ચેપ્ટર 2 માંથી. તો ચાલો, વિઝિબિલિટી આટલી કમ્પ્લીટ છે, હું તમને દેખાડું છું, કારણ કે જો મારે તમને આ સમજાવવાનું છે આ વસ્તુ. હવે અહીંયા ધ્યાન આપશો તમે. તમને જ્યારે ભૂગોળમાં તમને નકશો પૂછાય, તમે જ્યારે નકશો સોલ્વ કરવા બેસો એટલે નકશામાં તમને 5 પ્રશ્નો પૂછાશે. તો તમારે શું કરવાનું છે? તમને તમારા પેપરમાં જે 5 પ્રશ્નો પૂછ્યા છે એને આવી રીતના લખી દેવાના. એક નંબરમાં તમારે કોઈ સારી એવી સંજ્ઞા, જો સંજ્ઞા સૂચિ બનાવી દેવાનું, ઉપર લખવાનું સંજ્ઞા સૂચિ, આવું લખવાનું ઉપર. રેડી? જેમ સંજ્ઞા સૂચિ લખવાની. પછી તમને જે પૂછ્યું છે એ બધે બધું તમારે અહીંયા મેં જેમ લખ્યું છે એવી રીતે લખી દેવાનું છે. અને તમારે એની અંદર અહીંયા આ સંજ્ઞાઓ આપવાની છે. જો ચેક બોક્સ આવું ગોળ ચોરસ કરી દેવાનું અને એની અંદર તમે આવી સંજ્ઞાઓ બનાવો અથવા તો આવી સંજ્ઞાઓ બનાવો. એક એક બધાને અલગ અલગ સંજ્ઞા આપવાની, એક જેવી રાખવાની નહીં. અને આની આ સંજ્ઞા પછી તમારે જે રાજ્ય આવતું હોય એ રાજ્યમાં આ સંજ્ઞા તમારે દર્શાવવાની. ભૂલથી ભૂલ ન થાય એનું ખાસ ધ્યાન રાખવું. સમજી ગયા? એટલે શું કરશો, તમને 5 પ્રશ્નો પૂછાશે, પાંચે પાંચ અહીંયા લખી દો અને એમના માટે એક આદી એવી સારી એવી સંજ્ઞા લઈ લો. જેમ કે જો મેં અહીંયા આવી ઊભી લીટીઓ કરી છે, અહીંયા મેં ટપકા કર્યા છે, અહીંયા મેં ત્રિકોણ લીધો છે, અહીંયા મેં ફૂંદડી લીધી છે, અહીંયા મેં ચેક્સની નિશાની લીધી છે.
અને અહીંયા મેં 0 0ની નિશાની લીધી છે. એવી રીતે તમારે નિશાનીઓ લઈ અને દર્શાવવાનું છે. ઓકે, બીજું વાત કરું કે આ હું તમને ચેપ્ટર 2ના IMP નકશાના પ્રશ્નો ભણાવી રહી છું, એટલે તમે એ રીતે ધ્યાન રાખજો. રેડી? હાલો, હવે જો સૌથી પહેલા તમને પ્રશ્ન પૂછાય છે. કયો પ્રશ્ન પૂછાય છે મારા વાલા? જો કે સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય. ભાઈ મારા વાલા વિદ્યાર્થીઓ, સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય ભારતનું કયું છે? તો સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય છે અરુણાચલ પ્રદેશ. તમને નકશો પૂછાય તો તમારે જવાબ પણ લખવાનો છે આવી રીતે કે અરુણાચલ પ્રદેશ છે. તો હવે આ અરુણાચલ પ્રદેશ રાજ્ય ભારતમાં કઈ જગ્યાએ છે નકશામાં? તો મેં તમને હાલ ભણાવ્યું કે ન ભણાવ્યું? અરુણાચલ પ્રદેશ ક્યાં છે? આપણું અરુણાચલ પ્રદેશ ક્યાં છે? આ રહ્યું અરુણાચલ પ્રદેશ. તો હવે એમાં તમારે કેવી રીતે દર્શાવવાનું છે? તો અહીંયા તમે જે સંજ્ઞા સૂચિ બનાવી છે એ સંજ્ઞા સૂચિ તમારે અહીંયા દર્શાવવાની છે. સમજી ગયા? ચલો, તો કેવી રીતે દર્શાવશું? આવી રીતે આ ચેક્સ બોક્સ કરી અને દર્શાવવાનું છે મસ્ત આવી રીતે. જો મેં અહીંયા ચેક્સ કર્યું છે ને, આ લીટીઓ બનાવી છે, એવી લીટીઓ તમારે અહીંયા વ્યવસ્થિત બનાવી દેવાની છે અને પછી તીર મારીને લખવાનું છે અરુણાચલ પ્રદેશ. આવું નામ તમારે લખવાનું છે, નકશાની અંદર દર્શાવવાનું રહેશે. સમજી ગયા? I hope, હું તમારી જોડે એવી આશા ઉમ્મીદ રાખું છું કે આમાં તમને ખબર પડી હશે ને તમને આવડ્યું હશે કે સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય કયું છે? અરુણાચલ પ્રદેશ છે. જે તમે કઈ જગ્યાએ દર્શાવશો? અહીંયા દર્શાવશો અરુણાચલ પ્રદેશ. આમ મસ્ત લાઈનો કરીને દર્શાવજો. અહીંયા જેવી સંજ્ઞા સૂચિ લીધી હોય એવું અહીંયા દર્શાવવાનું, ભૂલ ના થાય એનું ધ્યાન રાખજો. સમજ્યા ને? ચલો, સમજી ગયા. બીજી વાર ફરીથી ત્રીજી વાર રિવિઝન કરાવી દઉં. અરુણાચલ પ્રદેશ ઓછી વસ્તી ગીચતા, સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય કયું બેટા? અરુણાચલ પ્રદેશ. તો લગાવો અહીંયા અરુણાચલ પ્રદેશ. એટલે એક માર્ક મળી ગયો. આટલું કરવાનું છે ખાલી. તો એ રોવે છે, નકશો નથી આવડતો. સોની મોની પણ તું નકશો શીખને તૈયાર કર. લો, હવે તમે વિડીયો મોકલી દીધો, હવે શું તકલીફ છે? બેસી જાઓ 10 નકશા લઈને, તમારે 10 વખત રાજ્ય દર્શાવી નાખો અને એક વખત મોઢે દર્શાવો. ના આવડે તો મને મેસેજ કરો કે 10 વખત નકશો દોર્યો પણ ના આવડ્યો, હે ને? તો આવી મહેનત કરવી પડે ભાઈ. ચલો, અરુણાચલ પ્રદેશ I hope આવડી ગયો હશે. ચલો, હવે સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય. તો સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે એ તમને ખબર હોવી જોઈએ. તો કયું છે? કેરળ છે. હવે આમાં ભૂલ ન થાય એનું થોડું ધ્યાન તમે રાખજો. સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? કેરળ છે. કયું છે? કેરળ છે. તો હમણાં મેં તમને સમજાવ્યું કે નકશામાં કે કેરળ આ રહ્યું, ક્યાં છે? આ જે છે ને આ આખો ભાગ કેરળનો છે. રેડી? તો તમને ખબર એ હોવી જોઈએ ને કે કેરળ રાજ્ય કઈ જગ્યાએ આવ્યું.
હા, તો અહીંયા આવ્યું છે, જોઈ લો તમે. હવે આ આપણું કેરળ છે, તો કેરળમાં મેં આવી ટપકાની નિશાની લીધી છે, આ ટપકા. તો તમારે અહીંયા ટપકા, તમે જે નિશાની લો એ તમારે દર્શાવવાની. આ ટપકા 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 ટપકાઈ દો અને લખી નાખો. આ છે કેરળ, એટલે એક માર્ક તને મળી ગયો. આટલું કામ કરવાનું છે, સમજાય છે? કેરળ અહીંયા આવ્યું, કેરળ. આગળ નકશો ભણાયો, ફરી પાછું રિવિઝન કરીને આ ત્રીજી વખત ભણાવું છું. તો હવે તમને આવડે કે ન આવડે? હા, તો બસ આ આપણું કેરળ છે, જે સૌથી વધુ સાક્ષરતા ધરાવતું છે. સૌથી ઓછી વસ્તી ગીચતા કહે તો અરુણાચલ પ્રદેશ, સૌથી વધુ સાક્ષરતા કહે તો કેરળ. ચલો, બે પ્રશ્નો ક્લિયર. આગળ જાઉં. હાલો, ત્રીજા નંબરે મેં ત્રિકોણ મૂક્યો છે, એમાં શું કીધું છે? સૌથી ઓછી સાક્ષરતા. જો સાક્ષરતા વધુ કે તો કેરળ, સાક્ષરતા ઓછી કે તો બિહાર. બે પ્રશ્નો યાદ રહી જાય એવા છે. સાક્ષરતા વધુ કે તો કેરળ રાજ્ય, સાક્ષરતા ઓછી કે તો બિહાર રાજ્ય. હવે કઈ જગ્યાએ આવશે મને કહો તો? સાક્ષરતા વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરળ, તો આ રહ્યું આપણું કેરળ. અને સૌથી ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય બિહાર, તો લાવો બિહાર, કઈ ગયું? આ રહ્યું આપણું બિહાર. જોઈ લો કઈ જગ્યાએ આવ્યું, આ રહ્યું આપણું બિહાર. તો એમાં જો મેં અહીંયા સૌથી ઓછી સાક્ષરતામાં મેં ત્રિકોણ કર્યું છે, તો હવે અહીંયા મારે શું કરવાનું? ત્રિકોણ. તો લગાવો ત્રિકોણ, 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 આખું ભરી નાખવાનું ત્રિકોણથી. નાના નાના ત્રિકોણ બનાવજો મસ્ત. શું લખવાનું છે અહીંયા? બિહાર, બિહાર. આને બી છે ને, તો ચાલો આ આપણું ત્રિકોણ છે, ત્રિકોણ છે ને આ ત્રિકોણ છે, અહીંયા લખવાનું બિહાર. વાત પૂરી, ખબર પડી એવી આશા ઉમ્મીદ રાખું કે મારા વાલાઓને આવડે છે, હે ને? હાલો, તો આ આપણું બિહાર છે. ફરી રિવિઝન કરાવી દઉં. આ આપણું અરુણાચલ પ્રદેશ, જે સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે, અને આ આપણું બિહાર છે, જે સૌથી ઓછી સાક્ષરતા ધરાવે છે. જોઈએ એ જ કીધું છે, જોઈ લો, સૌથી ઓછી સાક્ષરતા બિહાર, સૌથી વધુ સાક્ષરતા તો કેરળ. સમજ્યા? હાલો આગળ જાઉં. ચલો હવે અહીંયા મેં ફૂદડીનું ચિહ્ન લીધું છે અને એમાં શું છે? સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય હરિયાણા. એટલે મસ્ત પ્રશ્ન પૂછ્યો, સૌથી ઓછું જાતિ પ્રમાણ, જાતિનું પ્રમાણ, જાતિ પ્રમાણ એટલે ખબર પડે ને? દર 1000 પુરુષે સ્ત્રીઓની સંખ્યાને જાતિ પ્રમાણ કહે છે, લિંગ પ્રમાણ. તો સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય હરિયાણા છે. તો લાવો હરિયાણાને પકડીને લાવો, કઈ ગયું? હવે હરિયાણામાં મજા આવે, કેમ ન આવડે? કારણ કે જો આ ખાંચો પડે છે ને એ મારું બેટું દિલ્હી છે, અને દિલ્હી એ હરિયાણામાં આવેલું છે. જો આ હરિયાણા છે અને હરિયાણામાં દિલ્હી આવ્યું, આ દેખાય છે ને, આ દિલ્હી છે, આ ટચુકડું છે ને ઈ.
તો લખી શકશો હરિયાણા ક્યાં છે? આ રહ્યું હરિયાણા. એમાં તમારે ફૂદડી બતાવવાની, કારણ કે પેલામાં ફૂદડી છે ને એટલા માટે ફૂદડી ફૂદડી ભૂલ ના થાય હો ભાઈ. આમ ફૂદડી આમ કરીને આમ, આમ કરીને આમ દર્શાવજો, પણ કઈ જગ્યાએ દર્શાવવાની? જ્યાં હરિયાણા હોય ત્યાં. અહીંયા મારે તો તમને પેન્સિલથી ફાવે, મારે અહીંયા પેન્સિલ નથી ને એટલે તમારે આમ દર્શાવવાની ફૂદડી જેમ આવે તેમ, અને લખવાનું પછી આમ તીર મારીને હરિયાણા. ઓકે, આવડે કે નહીં? જો અરુણાચલ પ્રદેશ હોય દર્શાવ્યું, અહીંયા બિહાર દર્શાવ્યું, અહીંયા હરિયાણા દર્શાવ્યું, અને કેરળ ક્યાં છે? આ રહ્યું કેરળ. ભાઈ કેટલી વખત રિવિઝન કરાવું બોલો, હવે તો આવડે કે નહીં? થોડી તમારી જવાબદારી સમજીને લઈને બેસી જાઓ, ના આવડે તો હું બેઠી છું. હાલો, પછી સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય કયું છે? સિક્કિમ. સૌથી વધારે પૂછાય છે આ સિક્કિમ. સૌથી ઓછી વસ્તી, ઓછી વસ્તી. હવે જોજો આ નાનું રાજ્ય છે તો વસ્તી ઓછી જ હોય ને, તો આ નાનું છે સિક્કિમ. આ રહ્યું સિક્કિમ, દર્શાવો સિક્કિમ. હવે એમાં મેં શું લીધું છે મારે જોવું પડશે ને પાછું, તો અહીંયા મેં આમ ક્રોસ લીધું છે. આ સૌથી ઓછી વસ્તી ધરાવતામાં અહીંયા ચોકડી લીધી છે, તો તમે અહીંયા ચોકડી દર્શાવી દો. એ આ છે ને નાનું આમ, તો એમાં ચોકડી દર્શાવી દો અને પછી તીર મારીને લખો આ છે સિક્કિમ. રેડી? આવડે કે નહીં? મોજ કરો તમારે. ચાલો ફરી એકવાર રિવિઝન કરી દો. ઓછી વસ્તી ગીચતા તો આ અહીંયા છે હરિયાણામાં, દર્શાવી દીધી, તો કે દર્શાવી દીધી. સૌથી ઓછી સાક્ષરતા તો બિહાર, તો આ રહ્યું બિહાર. સૌથી ઓછી વસ્તી તો સિક્કિમ, આ રહ્યું સિક્કિમ. પછી હરિયાણા પૂછાય છે, તો હરિયાણા શેના માટે છે ચેક કરી લઉં. હા, સૌથી ઓછું જાતિ પ્રમાણ, રેડી. આ રહ્યું જાતિ પ્રમાણ સૌથી ઓછું, તો આપણે બતાવશું હરિયાણા. તો આ છે હરિયાણા, આ છે બિહાર, આ છે સિક્કિમ ને આ છે અરુણાચલ પ્રદેશ. ચાર તો ઉપર જ છે, આવડી જાય એવા છે. અને નીચે છે અહીંયા છે કેરળ, સૌથી વધુ સાક્ષરતા. હાલો હવે લાસ્ટમાં છે સૌથી વધુ ગ્રામ્ય વસ્તી ધરાવતું રાજ્ય હિમાચલ પ્રદેશ. સૌથી વધારે ગ્રામ્ય વસ્તી છે તો હિમાચલ પ્રદેશ. હવે એમાં મેં આવી ગોળ રાઉન્ડની નિશાની લીધી છે, તો આપણે ગોળ રાઉન્ડની નિશાની કરી દઈશું. કઈ જગ્યાએ? સૌથી વધુ ગ્રામ્ય વસ્તી ધરાવતું રાજ્ય હિમાચલ પ્રદેશ. ક્યાં છે હિમાચલ પ્રદેશ? ચાલો જોઈ લઈએ. આ રહ્યું આપણું હિમાચલ પ્રદેશ. તો એની અંદર આપણે શું કરવાનું છે? આવી રીતે ગોળ નિશાની કરવાની છે. પછી બતાવો, આને કહેવાય હિમાચલ પ્રદેશ. ઓકે, આવડશે? ના આવડે તો 5 વખત નકશો પૂરો, 10 વખત પૂરો, પણ શીખી લેજો, કારણ કે 1 માર્કનો સવાલ છે. ઓકે, તો આ આપણું ચેપ્ટર 2 નો મેં તમને નકશો ભણાવી દીધો છે. આની પીડીએફ પણ હું અંદર આપી દઉં છું, એટલે તમે આને વ્યવસ્થિત કરી નાખજો. આ 6 એ 6 રાજ્યોને મસ્ત ટીપ ટાપ કરી નાખો. આ ચેપ્ટર 2 નો નકશો હતો. હજુ મારે તમને ચેપ્ટર 5, 7, 8, 9 એ પછી નેક્સ્ટ વિડીયોમાં આવી જશે. ત્યાં સુધી આની પ્રેક્ટિસ પહેલા કરી લો. ચલો વિડીયોને અહીંયા રાખું છું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes, ભણતા રહેજો, મોજ કરતા રહેજો.